ફ્લોરીન વિશે સાચી માહિતી નીચે મુજબ છે. ફ્લોરીન એક રાસાયણિક તત્વ છે જે અત્યંત પ્રતિક્રિયાશીલ અને ઝેરી ગેસ છે. તે આછા પીળા રંગનો હોય છે અને તીવ્ર ગંધ ધરાવે છે. કુદરતમાં તે હંમેશા અન્ય તત્વો સાથે સંયોજનમાં જોવા મળે છે. સંજ્ઞા એફ, પરમાણુ ક્રમાંક નવ, આણ્વીય દળ ઓગણીસ. ફ્લોરિનના ગુણધર્મો: સામાન્ય તાપમાને ગેસ સ્વરૂપે હોય છે. સૌથી વધુ ઇલેક્ટ્રોનેગેટિવ તત્વ. અન્ય તત્વો પાસેથી ઇલેક્ટ્રોન ખેંચવાની પ્રબળ ક્ષમતા ધરાવે છે. અત્યંત પ્રતિક્રિયાશીલ હોવાથી ઘણા પદાર્થો સાથે ત્વરિત પ્રતિક્રિયા કરે છે. ઝેરી અને ખતરનાક. ફ્લોરિનના ઉપયોગો: ટૂથપેસ્ટમાં દાંતને સડોથી બચાવવા માટે ફ્લોરાઇડ સ્વરૂપે, રેફ્રિજરન્ટ તરીકે, ફ્રીઓન જેવા સંયોજનોમાં, ટેફલોન જેવા નોનસ્ટિક કોટિંગ બનાવવા માટે, યુરેનિયમ શુદ્ધિકરણમાં, કેટલીક દવાઓ બનાવવા માટે. ફ્લોરિન કેવી રીતે બને છે? મુખ્યત્વે ફ્લોરાઇડ ખનિજમાંથી, સી એફ અધોરેખિત બે. અન્ય ફ્લોરાઇડ ખનિજોમાં પણ તે જોવા મળે છે. ફ્લોરિનની રસપ્રદ વાત: ફ્લોરિન એટલું પ્રતિક્રિયાશીલ છે કે તે કાચ અને ધાતુઓ સાથે પણ પ્રતિક્રિયા કરી શકે છે. તેને શુદ્ધ સ્વરૂપે અલગ પાડવું ખૂબ જ મુશ્કેલ હતું અને ઘણા વૈજ્ઞાનિકોએ પ્રયાસો દરમિયાન પોતાનો જીવ ગુમાવ્યો હતો. આ કારણે તેને રાસાયણિક જગતનો બદમાશ પણ કહેવામાં આવે છે. શું તમે ફ્લોરિન વિશે કોઈ બીજી ખાસ વાત જાણવા માંગો છો?